સંઘ પ્રદેશમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામને લઈને પ્રચંડ રાજનીતિ થઈ રહી છે. પ્રશાસક પ્રફુલ પટેલે ભાજપની જીતને લગતી પોસ્ટ કરતા વિવાદ થયો. ભાજપની જીતને પ્રફુલ પટેલે જબરજસ્ત જીત ગણાવતા કોંગ્રેસ છંછેડાયું. કોંગ્રેસ વતી ગૌરવ પંડ્યાએ પ્રફુલ પટેલ પર લગાવ્યા આરોપ. પ્રશાસક જેવી બંધારણીય પોસ્ટ પરથી કરાયેલી ટિપ્પણીની ગૌરવ પંડ્યાએ ટીકા કરી અને કહ્યું કે પ્રશાસક કોઈ પણ પક્ષના ન હોય.
કે એડમિનિસ્ટ્રેટર એ કોઈ પક્ષનો નહીં હોઈ શકે, એ નિષ્પક્ષ હોઈ શકે. રાષ્ટ્રપતિ કોઈ પક્ષનો નહીં હોઈ શકે, લેફ્ટનન્ટ ગવર્નર કોઈ પક્ષનો નહીં હોઈ શકે, તેમ એડમિનિસ્ટ્રેટર કોઈ પક્ષનો. અહીંયા એડમિનિસ્ટ્રેટર પ્રફુલ પટેલે ટ્વીટ કર્યું કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જીત મળી. શરમ વગરના લોકો થઈ ગયા છે. કોન્સ્ટિટ્યુશનની ભારતીય જનતા પાર્ટીને કંઈ પડેલી જ નથી. આ દેશના કોન્સ્ટિટ્યુશનને તહેસ નહેસ અને ખલસ કરી નાખવાનો આ જીવતો જાગતો પુરાવો આજનો ટ્વીટ છે. જાણી જોઈ લેજો, ના હોય તો મને કહેજો, હું તમને આપીશ. આવું આજ સુધીના ઇતિહાસમાં ક્યારેય નથી.